નહીં, આયા તો વ્યવસ્થિત આપવાના, આયા તો સ્ટેજ જ એવડું છે, બધા પૈસો કમાણા. અને સુરત સુરત ધવલભાઈ સુરત જ ને તમે? સુરત સુરત છે અમારું. કેમ કે સુરતમાં જેટલા રાતે હુતા નથી એટલા ઉઠે, જેટલા. આમાં સુરત વાળા કેટલા? જરાક હાથ ઊંચા કરો. ઓય મારો બાપ, બધા આલુપુરી લોસા વાળા જ છે, ભૂકા કાઢી નાખ્યા. બાપુ અમારે આમ જો ખરેખર હું નકરમાં હું મારા બા હીરાબા ગુજરે ને મારા બા રોવા માંડ્યા, સુરતની બાયું બહુ રૂપિયા વાળી. પણ બા મેં કીધું હું થયું આમ અચાનક શું કરવા રોવા માંડ્યા? સુરતની બાયું બહુ રૂપિયા વાળી. પણ મેં બા હું છું એ કે હો, બીજું કઈ નહીં, સુરતની બાયું ભાઈ બહુ પૈસો છે. પણ મેં બા થયું હું ઈ તો કયો, એક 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 હાડલો પહેર્યો છે ને માથે દહ બીજા લઈ જાય. હવે એને ખબર છે દોરા તોડવા લઈ જાય, સમજ્યા? અને બાપુ અમા અહીંયા અમારો કાઠિયાવાડનો નિયમ છે આપણો, દેહમાં બાન શું કે ખબર? એ હાલો બા સુરત ને સુરત આરામ કરજો, જો આ ખેતી ઢળ આપણે કાંઈ નથી કરવા, હાલો સુરત ત્યાં આરામ કરજો. બાને દહ દી ખાલી આરામ કરવા દે, અગિયારમાં દિવસે ચમકીની ડીશ અને મીણબત્તી બા બિચારા આખો દીસ ઓટાડા કરે હો. આમાંથી બાને જરાક બારા કાઢજો. હા, હવે એને જીવવા દેજો થોડાક વૈધાઈ હો. હા, અને હું તો કહું છું જે ધંધો કરો એ ધંધો ધંધે મૂકીને આવો, ઘરે આવો એટલે ફેમિલી વાતાવરણમાં વી આવો. હમણાં એક મારા મિત્રને ફોન કર્યો, મેં કીધું ક્યાં છો ભાઈ? મને કે મેં એમ્બ્રોઇડરી મશીન ચાલુ કર્યા. મેં હાલો જોઉં તો ખરો એમ્બ્રોઇડરી મશીને કરે શું. તે ધવલભાઈ એમ્બ્રોઇડરી મશીને ગયો ને તો બેઠો બેઠો હાડલા હંકેલતો હતો. તે સો મહિના હાડીઓ હંકેલી ને તે સો ભાઈ બાયુ જેવો થઈ ગયો. મને કે આય ભાઈ, એટલે બોલો બંધ કરાવો ડો, હસોડી બાયુ મગજમાં કરી ગઈ છે મોકલે. હા, અને લગભગ એમ્બ્રોઇડરીમાં ત્રણ ભાગીદાર હોય, હાળો બનાવીને હાડું. આ ત્રણ ને ત્રણ રળતા છે ને ત્રણ ને ત્રણ બાંધતા છે, જોજો. હા, ઘણા એમ્બ્રોઇડરી વાળા લાગે છે. હા, નકર એક બાપા મને બહાર ભેગા થઈ ગયા હતા, રાંઢિયાના જ હતા. હે ઠેક, હે હાટુ બેન બધા હારે બેઠા લાગે છે. ઠેક, ના ના ખરેખર બેહો બેહો. હમ આમ તો બે કંપની હોય ને તો સપોર્ટ રહે એમ, સુખ દુઃખની વાત થાય. નકર હમણાં એક જમાઈને હારાને ફોન કરો કે હાલો, કેમ કે ઘણા જમાઈ બેઠા એટલે લઈ લો. પણ હું છું જમાઈ, આમ જો તમે કેમ રોવા માંડ્યા? એ પપ્પા તમને હું વાત કરો, પણ હું છું જમાઈ સાના રીતે હું છું, આ તમારી દીકરી કેવી છે? અહીંયા હતી એવી છે, પણ એમ નહીં, આમ જો હું છું, આમ જો સાના રીતે હું છું. પેલા કયો આ તમારી દીકરી કેવી છે? નથી ઘરમાં કોઈ હરખું ઘરમાં રાંધતી નથી, મને કોઈ દી ભાવથી બોલાવ્યો નથી, મારા મા બાપને કોઈ દી આને ભાવથી બોલાવ્યા, આનું મારે હું કરવું? સામે હારે વેતું કર્યું.
તે જમાઈ સાનો રહી ગયો, જમાઈ સાનો રહી ગયો. પપ્પા તમે શું કરવા રોવો છો? એ કે જમાઈ ઘર તમારા ઘરે જે કટપીસ છે એનો આખો ટાંકો મારે ઘરે પડેલો, હું કરું? ફાડીને દીધેલું કે આને ઉપાડો તમે અહીંથી, સમજ્યા? આને લઈ જાઓ. હા, એટલે આનંદ થાય, સમજ્યા? હા, ને બેનો બેનો છે ભાઈ, પુષ્કળ બુદ્ધિઓ છે એના. અને આપણે કેવી બેનો બુદ્ધિ નથી. એક નોટ આપો ધવલભાઈ, આપણે કેવી બેનો બુદ્ધિ નથી. બેનોમાં જેટલી બુદ્ધિ એટલી એકેય નથી. હા, બેનોમાં જેટલી બુદ્ધિ એટલી એકેય નથી. હમણાં કે મારો પ્રોગ્રામ ચાલુ, ચિઠ્ઠી આવી, મને ક્યાંક જોક્સની ફરમાઈશ છે, તો અંદર લખ્યું હતું, બાબુભાઈ જ્યાં ત્યાંથી ઘરે જાય એના પત્ની વાટ જોવે છે. તો મેં જાહેરાત કરી, મેં ભાઈ બાબુભાઈ જ્યાં ત્યાંથી ઘરે જાય એના પત્ની વાટ જોવે છે. તો ભાઈ ભાઈ બિચારા કુલર પાસે ક્યાંક બેઠા હતા, ઊભા થઈને ઘરે જતા, તેને ઘરવાળા સોફે બેઠા, એ બે જાઓ, હું તો જોઈતી હતી અહીંયા સોરે. એટલે બોલો ને કેટલી બુદ્ધિઓ દીધી, વિચાર કરો તમે. હવે બાપભાઈ ઘરે જઈને કેટલી હબોડી છે એને, હે? એટલે આપણે કે બેનો આના પુષ્કળ બુદ્ધિઓ. હા, બેનો બેનો છે, એમાં કઈ ઘટે જ નહીં. નકર એક જણાની પત્ની પિયર ગયા હોય એના જાય, એક જણાની પત્ની પિયર ગયા ને તો પિયર થઈને પતિને ફોન કરે, હાલો આમ જો તમે મને પ્રેમ કરો છો કે નહીં? ઓલો કે ગાંડી આમ જો તને બહુ પ્રેમ કરું છું. એ કે તો મિક્સર ચાલુ કરો. પણ ગાંડી રાતના ત્રણે વાગ્યા હો, મને મિક્સર ચાલુ કરો, મને પ્રેમ કરતા હોય ને તો. ઓલા ચાલુ કર્યું, કર સંભળાણું, હા સારું હાલો ફોન મૂકો. બીજી દિન પત્નીએ પાછો ફોન કર્યો, હાલો એ તમે મને પ્રેમ કરો છો કે નહીં? તને ત્રણ દિવસે કહું છું પ્રેમ કરું છું. એ કે તો પાછું મિક્સર ચાલુ કરો. અટાણે આ મિક્સર ચાલુ કરો, પ્રેમ કરતા હોય તો લે પાછું કર્યું, કર હાલો બંધ કરીને મૂકી ગયો. ત્રીજી દિન પત્ની પાછો ફોન કર્યો, હાલો તમે મને પ્રેમ કરો છો કે નહીં? તને બહુ પ્રેમ કરું છું. એ કે તો પાછું મિક્સર ચાલુ કરો. તો ઓલે પાછું કર્યું, કર હાલો મૂકી ગયો. ચોથે દિન પત્નીને એમ થયું, હવે બહુ પિયર રોકણે હાહેરે પાછું જવાય. તે હવારમાં હાહેરે પાછી ગઈ ને તે પાર્કિંગનો ગેટ ખોલ્યો ને તો છોકરા અંદર રમતા હતા. હાલ તો બેટા તારા પપ્પા કેમ દેખાતા નથી? એ કે ખબર નહીં કે ચાર દીથા મિક્સર લઈને વી ગયા છે. એટલે આને જરા ખાસ આવજો આમ જો, આ બધાય હા બધા ગળા મિક્સર લઈને આટા ઠોકવા માંડ્યા છે બધા. હા, એટલે મજા કરો, આનંદ કરો. બસ ભાઈ આજ સાઉન્ડની ક્વોલિટી રહેવા દીજો, આમાં કોઈ ફેરફાર નહીં કરતા ભાઈ. હા, મજા આવી. પણ બાપુની ઉપસ્થિતિ છે આજ. હા, મજા આવે છે ને? વાહેદ કે હાંકો હાંકો, આ હું હલર છે, હાંકવા હાટુથી જ ભેગા થયા છે આપણે. હા, પણ આનંદ કરવો છે, મજા કરવી છે. પણ તમે બધા આમને બેઠા રહેજો હો, આમને જળવાજો તો કંઈક મજા આવશે. અને આમ જો અહીંથી અમે કંઈક બોલવી તમને આનંદ આવે તો તાલ્યું પાડો.
બાપુ આટલી તાલી મારા બાના શ્રાદ્ધમાં પડશે, ગુંદી ગાંઠિયા આપશું ને થઈ. અને આમ જો ભાઈ, અટાણે અમે આ કાંઈકથી બો આ કાંઈક બોલવી, આ કોકના સન્માન થતા હોય, અને જો તમે અટાણે તાલી ન પાડી તો આવતા જન્મમાં ઘરે ઘરે જઈને પાડવાની છે. એટલે નક્કી કરજો કે આપણે ટોલ નાકાના બમ્પર પાસે ઊભું રહેવું છે કે ટ્રેનના પાટે ઊભું રહેવું છે. જોઈ લો, કોઈને જન્મ નથી લેવો બાપુ, બધા ઈ જન્મથી તો બધાય બીવે છે. હા, નકર આમ જો આ હું બાપુ, મારે હરિદ્વારની ટ્રેન હતી અને મારે એક કલાક ટ્રેન સુરતથી મોડી હતી. એટલે સુરત જે રહેતા છે ને એને ખબર છે, સુરતની બહાર બિસ્મિલ્લા થીકસેક છે, સુરતની બહાર બિસ્મિલ્લા થીકસેક છે, સમજ્યા? તો મને મારો મિત્ર મૂકવા આવ્યો ને, મેં આમ જો ટ્રેન એક કલાક મોડી છે, આપણે હાલે થીકસેક પીવી. તમે કાંજુ અંજીર થીકસેક પીતા, સમજ્યા? એમાં એક જણો સિગરેટની શર્ટ મારીને કહેતો હતો, ચુપ ચુપ કે ખડે હો જરૂર કોઈ બાત હે. બેટા કોઈ દેખાતું નથી, કેસે કોને? થોડીક વાર થયું તો પાછી શર્ટ મારી, ચુપ ચુપ કે ખડે હો જરૂર કોઈ બાત હે. એ તો કાળા તડકાનું કોઈ દેખાતું નથી, આ કેસે કોને? થોડીક વાર થયું ને ત્રીજી શર્ટ મારી, ચુપ ચુપ કે ખડે હો જરૂર કોઈ બાત હે. બેટા કેસે કોને? પછી જોયું લે હાલે, એક લીમડાનું ઝાડ હતું, એ નીચે એક બેન હા લાલ હાડી પહેરીને બેઠા હતા, ઊંધું ફરીને. મેં ઠેકા દીકરો આને કહેતો લાગે છે. થોડીક વાર થયું ને ચોથી શર્ટ મારી, ચુપ ચુપ કે ખડે હો જરૂર કોઈ બાત હે. ઓલા બેન ઊંધું ફેરા, યા પહેલી મુલાકાત હે, યા પહેલી મુલાકાત. હા લેતો ચાલે એટલે તને ખબર પડે. હા, એટલે બહુ ઓવર નો હાલવું. હા, પાડો પાડો, આવ પાડો પાડો, બધાને બીક છે. હા, પૂરેપૂરી બીક લઈને બેઠા છે ભાઈ. હા, આનંદ છે આમ જો. હા, અને મજા આવે છે આજ. આ ઘરનો પ્રોગ્રામ છે એટલે. હા, અને ન દેખે તો તમે આમ તમે વી આવો, આ બાજુ વી આવો. અમુક મસ્ત જગ્યા પકડી કુલર પાસે, અને જેટલા વાહે બેઠા બધા માવા સોળવા વાળા, સમજ્યા? કોઈ નડવા ન જોઈએ મતલબમાં, સમજ્યા? પણ આનંદ કરો, મજા કરો. પણ બાપુ આજે જુવાનિયા બેઠા છે ને એને તો અમારે પૂજાબેન ઘણો આનંદ કરાવશે. પણ આમ જો થોડાક હાકલા આપો યાર. હો, આમ કઈ બીક લાગે છે એવું કઈ છે? એવું નથી ને સુરતમાં? તો હાકલા આપો ને થોડાક ભાઈ. હા, પણ બાવીસ જાતના બાપુ એમ કે છે કે અવાજ કાઢું છું. ધવલભાઈ ભાઈ હતું એવું ને એવું કરી નાખો ને. પણ પેલો અવાજ નરેન્દ્ર મોદી સાહેબ, કદાચ વિચાર કરો, નરેન્દ્ર મોદી સાહેબ કદાચ આ ભાગવત સપ્તાહમાં આવ્યા હોય તો સાવલિયા પરિવારની ભારત માતા કી પ્રેમથી જઈ તો બોલો કંઈક.
તો ભલે મેં સીધા વાડીએ જ નથી આવતા ને ક્યાંક. સરસ. હા, તો કદાચ રાતનો પાવર હોય તો પાણી વાળીને આવતા હોય. હા હા હા, એવું હોય તો આમ જો મારી વાત સાંભળો, અહીંયા અમે સ્કેનર મૂકી દેવું, સીધા ખાતામાં નાખો, સમજ્યા? હા, એક હજાર રૂપિયા ક્રેડિટ થયા છે તમારા ખાતામાં, ધન્યવાદ. હા, હમણાં લગ્ન છે, બાપાનું લેણું કાઢવાનું છે, સમજ્યા? નકર બાપુ હું પોતે એન્જિનિયર છું અને હું જે ભણવા ગયો ને તે મારા બાપાના પાંચ સપના હતા. બાપુ હું જે ભણવા ગયો ને તે મારા બાપાના પાંચ સપના હતા. પહેલું સપનું એ પચાસ વર્ષના થાય, પહેલું સપનું એ પચાસ વર્ષના થાય. બીજું એને બે ફોર્ચ્યુનર ગાડી હોય. ત્રીજું ત્રણ બંગલા હોય. ચોથું ચાર ફાર્મ હાઉસ હોય. પાંચમું એના દીકરાને ઐશ્વર્યા જેવી દીકરી મળે. આમાં જ બાપુ મારા બાપાને એક સપનું પૂરું થયું, એ પચાસ વર્ષના થયા. પણ નહીં, લગભગ પૂરા થઈ જાય આવા નવા પ્રોગ્રામ રહે તો નહીં વાંધો આવે એમ છે. હા, પણ પ્રોગ્રામ આવા હાલવા જોઈએ એમ. હા, પણ મજા આવે છે. હા, કેટલો આનંદ છે. આ રમવા જો રમવા જો ગુડી, આમ જો રમો રમો રમો. હા, એવું હોય તમ તારે અહીં મૂકી દો ઘડીક, અમે રમાડશું તમ તારે, સમજ્યા? હા, જોઈ લો છે ને ફોટો હમણાં પડ્યો હતા ગુડીએ જો. અને અટાણાના છોકરા સોખા કેટલા એ તો જો, આપણે હતા નાકમાં બીબડિયું થતી કા, અને પાછી આપણી ટેવ બહુ ખરાબ હતી. અત્યારના છોકરા સોખા, આપણે તો કાળો ન થાય ત્યાં સુધી પછી ઘા કરતા, હવે છૂટો તું. હા, બહુ ટેવ ખરાબ હતી આપણી, આપણે આમાં રહી ગયા આપણે. પણ કદાચ ભારત માતા કી જય પ્રેમથી બોલજો. આ કદાચ વિચાર કરો બાપુ, મોદી સાહેબ અહીંયા આવ્યા હોય સાવલિયા પરિવારની ભાગવત સપ્તાહમાં તો
ભાઈઓ બહેનો, ભારત માતા કી, ભારત માતા કી. भाइयों बहनों, आज मैं सावलिया परिवार की भागवत सप्ताह में आया। भाइयों बहनों, भाइयों बहनों, मैं जब फ्लाइट से आ रहा था तब मैं मोटा आकड़िया तक आया भाइयों बहनों, लेकिन लुणीधार से आया भाइयों बहनों, इतना खराब रोड था भाइयों बहनों। मैं रांडिया के गांव के सरपंच को दरख्वास्त करूंगा कि जल्दी से जल्दी वो रोड बनाया जाए।
એટલો ખાબડ ખુબડ વાળો પેસુટી ખાઈ ગયા છોડી, ખડા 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 ખડા. હા, અને આમ જો ધવલભાઈ, તમારું ગામ બધી રીતના અમને ગમ્યું. અમે આવ્યા, મહેમાન આવ્યા અમારી પાસે, માનપાન આવ્યું, ચા આવી, પાણી આવ્યું, પણ તમારા ગામમાં વોડાફોનનું નેટ નું આવ્યું.
બાપુ મારા ઘરનાને સાત વાગ્યાનો મેસેજ કર્યો, હજી નથી પૂજ્યો. ઈ હા આમ ન હોય કાંઈક થોડુંક જોઈજો આમ હો. હા જીવો, હા જી જી નથી નથી પૈસા નથી. હા જીવો જીવો, એ તો ખ્યાલ આવી ગયો મને ભાઈ. હા હે હા, અને મજા આવે છે ભાઈ, ખરેખર આનંદ છે આમ જો. અને તમારા બધાનો કંઈક કૃપા હોય હો, તમારે બધાની કૃપા ને. હજી આમ જો ભાગવત સપ્તાહમાં ચોવીસ તારીખે તો હજી મોટો ડાયરો છે, હિતેશભાઈ અંટાળા, અપેક્ષાબેન. એટલે બધા આમ જો પ્રેમપૂર્વક બધા આવજો, બેસજો ને આનંદ કરજો, અને જ્યાં મોજ આવે ત્યાં વાહ કરજો, હાકલા મારો ખાલી આમ જો હો. કેમ કે બાપુ અમને એમ લાગે તમે આગળ બેઠા ને એટલે વાહેવાળા જુવાન થોડાક મૂંઝાય છે, સમજ્યા? નકર વાહેવાળા જુવાનને તો હું સાંભળું બાપુ આમ ખબર છે, હમ એ તું મારી નહીં તો કોઈ નહીં નહીં, આ બધા ઈ વાળા છે, સમજ્યા? અને જેટલા જુવાનિયા બેઠા ને એને કહી દઉં, આ નવો નવો સંબંધ હોય ને તઈ જ હોય, દીકુ દીકુ, પછી એમ તો દીકુ ને બે જીકુ. હા, આ નવું નવું હોય તો જ હોય બધું. અને નવા નવા હોય તો એ જોજો ગાડીઓ કેમ બેઠા હોય, વાહે બીજા ચાર હામી જાય એમ. આ આ નવો નવો થયું હોય ને સંબંધ થઈ હગાઈ થાય એટલે જોજો છાવા થયો. હા જોજો, લગ્નના ત્રણ વર્ષ આવવા જો, જવા જો, લગ્નના પાંચ વર્ષ આવજો, માથા ખોટું કરો જવા જો નહીં. અને લગ્નના દસ વર્ષ આવજો, બે ની નકર દેવા મંડે આ કરીએ, બે દા બે દેવા મંડે આ કરીએ, બે ને આ છેલ્લી વાર તારા બાપ બે દા ને બે ને. અને ખારમાં ખારમાં બિહાડીને એટલા રોદા લીધે જાય, એટલા રોદા લીધે જાય, માંડવે પૂગે તે ગરધણી પૂછે એકલા એવા મારા બેન નો આવ્યા તો ખબર પડે ઠેક ઓલી રોદે રહી ગઈ. ઉલાળે આવતા હોય ગાડીઓ, હા માપ બારી ઉલાળે આવે. હા અને મજા આવે છે ભાઈ, આજે આનંદ છે બાપુ, મજા કરો ને, વાંધો નહીં ને. હે છોકરા બુદ્ધિશાળી, મેં કીધું ને, સૂર્ય હજી આવ્યો નથી લાગતો, ક્યાં છે? આવ ના પકડી ઘડીક બહાર રાખો, ઘડીક રાખો, સમજ્યા? હા જોઈ લ્યો, રસકામ રાજગૃહ ઊભો એમ ઊભો છે. હા નહીં આમ જો મને બધામાં મોઢામાં પાણી આવે છે. હા છૂટો રમવા ગયો એમ છે, આંટવાનો છો કલાકારોને અમને.
આ ઉડાડવા છે ને તારે પૈસા ઉડાડવા એને બંડલ આપજો. હમણાં આમ તો તારે ઉડાડવાના છે પૈસા, પૈસા જ ઉડાડવાના છે આપણે, સંપલ નથી ઉડાડવા આપણે. પૈસા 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 જ ઉડાડવાના છે. આવો ઘડીક ઘડીક બેસી જાઓ મારો બાપ, ઘડીક, કેમ કે અમુક છોકરાઓથી તમને બીકું લાગે, ઉલ્લી ઉલ્લીને ખોળામાં આવતા હોય. હા પણ આ બસ ખિસ્સામાં જ કાઢી જાય એવો છે. ના ના, પણ મજા છે. પણ એકાદ બે ગીતની યાદી કરું, પછી એકાદ બે નાની નાની વાત લઈને પછી મારા બેનને રજૂ કરવા છે, કેમ કે બધાનો બાપુ એક રાઉન્ડ આવી જાય સારો એવો, પછી જે કઈ મોજ તમારી. એટલે હમ પણ માં મોગલને યાદ કરવી ત્યારે તાક ટંગ નંગ ટંગ તાક ટંગ નંગ ટંગ તાક ટંગ નંગ ટંગ. એ મોંડ વડે આવો મોગલ મચરાળી, મોંડ વડે આવો મોગલ મચરાળી, મોગલ મસરાળી એ ભગુડા વાળી, મોગલ મસરાળી એ ભગુડા વાળી, મોંડ વડે એ મોંડવે મોંડ વડે આવો મોગલ મસરાળી, મોંડ વડે આવો મોગલ મસરાળી. એ હા, मैं दुनिया भुला दूंगा तेरी चाहत में, वो दुश्मन जमाना मुझे ना बुलाना, मैं खुद को मिटा दूंगा तेरी चाहत में। પણ ધવલભાઈ અહીંયા ગોર કરે છે એટલે ત્યારે હે ગોવાળિયો કોનુડો મોરલી વાળો, ગોવાળિયો કોનુડો મોરલી વાળો, વાળો એ મોરલી વાળો એ નંદનો લાલો, એ મોરલી વાળો એ જશોદાન વાલો, ગોવાળિયો એ ગોવાળ મારો, ગોવાળિયો કોનુડો મોરલી. સરકારી હા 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 બાપુ, હા બાપુ. એ નાનું શ્રીફળ, વાહ. અને બાપુ આજે હાજરી છે એટલે ત્યારે હે બાપુની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે બાપુ, રે બાપુ. બાપુની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે, જિંદગી જન્નત હશે, મોઢા પર સ્માઈલ હશે, જિંદગી જન્નત હશે, મોઢા પર સ્માઈલ હશે, લોકોની લાઈન હશે, લાઈન હશે, લાઈન હશે, લોકોની લાઈન હશે રે, મારે ના ટાઈમ હશે રે બાપુ, રે બાપુ. બાપુની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે. વધાવો, જોરદાર તાલીથી વધાવો બાપુને, જોરદાર તાલીથી વધાવો બાપુને. અને બાપુની ઉપસ્થિતિ ત્યારે રૂખડ બાબા તું હળવો હળવો હાલ છે, રૂખડ બાબા તું હળવો હળવો હાલ છે, એવા ગરવાની માથે રે રૂખડિયો જળુંબિયો. પણ જેમ જળુંબે જેમ જળુંબે ધરતીની માથે જોન યાબજો, કે એવા ગરવાની માથે રે રૂખાણ જળુંબિયો. ધવલભાઈ, એક બંડલ લઈ લો ને તમે, એક બંડલ તમારે આવવાનું છે આ ગીતમાં એટલે ઉડાડવા. આ જે આયોજન કરે ને બધા સિંહ કહેવાય, સિંહ ભાઈ. હા, બાકી પૈસા હોય તો આ નથી થતું. એટલે ધવલભાઈ માટે ભાઈ, એ સિંહ તો સિંહ કહેવાય, એના ગળે હોકળ બંધાય ના. એ ધવલ મારો હાવજ કહેવાય, એને કોઈ દી આંગળી ચિંતાય ના.
એ એ ગરવી રે ગુજરાતમાં પટેલ વટ છે તમારો બાપ, તમારો બાપ. એ આખા રે રાંડિયામાં ધવલ વટ છે તમારો, તમારો. એ મને વાલા વાલા લાગો, મને પ્યારા પ્યારા લાગો, મને બહુ વાલા વાલા લાગો, મને બહુ પ્યારા પ્યારા લાગો. ધવલભાઈ વટ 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 વટ. અને આ એક છેલ્લું ગીત લઈ લો, પછી બેનને માઈક આપવું છે એટલે અત્યારે. એ હાવજના કાળજા અમે રંગીલા રાજા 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 રાજા. એ હાવજના કાળજા અમે રંગીલા રાજા રાજા. ધવલભાઈ ને ભાઈ બંધ જાજા એ તો રંગીલા રાજા. આ કાકા એ મારી મોગલ તારું સપનું પૂરો કરશે કરશે કરશે. મારી ખોડલ તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થાય ના. એ તમારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ રે સલામ સલામ. તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ રે સલામ. સૂર્ય સૂર્યને મોકલો, સૂર્યને મોકલો ભાઈ, સૂર્ય એને મોકલો, એને મોકલો. આ તારા સૂર્ય સૂર્ય આમ હામુજો હામુજો. આ સૂર્ય તારી માટે કીધું. એ માટલા ઉપર માટલો, માટલા ઉપર માટલો, માટલા ઉપર માટલો ને માટલામાં પોણી. અલ્યા ઢગલો પ્રેમ કરીશ તોય નહીં બને રોણી રોણી. એ ઢગલો પ્રેમ કરીશ તોય નહીં બને રોણી રોણી. એ માટલા ઉપર માટલો ને માટલામાં પોણી, માટલા ઉપર માટલો ને માટલામાં પોણી. એ ઢગલો પ્રેમ કરીશ તોય નહીં બને રોણી રોણી. એ ઢગલો પ્રેમ કરીશ તોય નહીં બને રોણી બાપ. હા, પણ બાપુ કદાચ તમે જો ઘોર કરવા આવતા હોય મારી ઉપર, હા હા, અને બાપુનો મારી ઉપર ખૂબ પ્રેમ રહ્યો છે ભાઈ. સંતોના આશીર્વાદ હંમેશા માટે હોવો પડે. ધવલભાઈ ખરેખર આજ ભાગ્યશાળી તમે કહેવાઓ, હું તો કહું ખરેખર ગોરા બાપુની ઉપસ્થિતિ થઈ આજ નાગદરાથી. અને બાપુ ખાસ સમજો, બીજા જે કાંઈ હોય મને ખબર નથી, પણ બાપુ ખાસ હાલીને આવે છો નાગદરા આશ્રમથી. એકવાર જોરદાર તાલીઓથી વધાવો ભાઈ. કોઈ પણ જગ્યાએ પ્રોગ્રામ હોય બાપુને બાપુને કદાચ ખબર પડે અને બાપુનો ભાવ હોય, બેન આ સત્ય વાત છે, ખોટી નથી વિજયભાઈ. કોઈ એમ કહે છે કે ભાઈ મેકડા મારે પ્રોગ્રામ છે અને કદાચ બાપુના આશ્રમથી પચાસ કિલોમીટર થતું હોય તો બાપુ રાતથી હાલવાનું ચાલુ કરી દેશે હો, અને હાલીને બાપુ જાય છે. એવું નથી કે ગાડીઓનો મોહ છે, પણ બાપુના આશીર્વાદ હોય ધવલભાઈ, એટલે આપણે ગાડીઓની લાઈન છે. એટલે એ ફરવાના ફરવાના રોલ્સ રોયલ લેવાના, એ ફરવાના ફરવાના બીએમડબલ્યુ લેવાના લેવાના, એ સ્વિફ્ટ ગાડી ફરવા મોટર કાર અમે ફરવાના અમે ફરવાના, એ મર્સિડીઝ કાર રોડી કાર અમે ફરવાના અમે ફરવાના, એ ફરવાના ફરવાના અમેરિકા જવાના, ફરવાના ફરવાના લંડન અમે જવાના. સ્વિફ્ટ ગાડી, Mercedes, Rolls Royce, Volkswagen, B M W,
આ બધી ગાડીઓ છે અને બાપુના આશીર્વાદ હોય ત્યારે આવે.
Lamborghini car, Audi car અમે ફરવાના ફરવાના, એ લેમ્બોર્ગિની કાર રોડી કાર અમે ફરવાના. પણ બેન બીજા રાઉન્ડમાં આનંદ કરાવશે હવે. હા.